નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur પશ્ચિમ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન મહત્વની સફળતા મેળવી છે. palanpur શંકાસ્પદ બાઇક સાથે બે શખ્સોને ઝડપી લીધા હતા. તપાસમાં બાઇક ચોરીનું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછમાં આરોપીએ palanpur પશ્ચિમ, પૂર્વ અને અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ 6 મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ કેસમાં અન્ય એક શખ્સની પણ સંડોવણી સામે આવી છે. જૂના deesa ગામના કમ્યુનિટી હોલ સામે બનેલા જાહેર શૌચાલયમાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. શૌચાલયમાં પાણીની સુવિધા નથી, ગટરની વ્યવસ્થાનો પણ અભાવ છે. અંદર દારૂની ખાલી બોટલો પડેલી છે, જેના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે. જૂના deesa ગામના કમ્યુનિટી હોલ સામે બનેલા જાહેર શૌચાલયમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. અંદર દારૂની ખાલી બોટલો જોવા મળી હતી. શૌચાલયમાં પાણી કે ગટરની કોઈ પણ વ્યવસ્થા નથી. ગામના લોકો દુર્ગંધને કારણે તેનો ઉપયોગ પણ કરતા નથી. આ શૌચાલય 2 વર્ષ પહેલા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજ સુધી તેમાં પાણીનો નિકાલ કે ગટરની વ્યવસ્થા કરવામાં આવી નથી. અંદરથી દુર્ગંધ ફેલાય છે. ચોમાસામાં સ્થિતિ વધુ ખરાબ બને છે. અરજદારોને પંચાયત ઓફિસ આવતી વખતે મુશ્કેલી પડે છે. થરાદના દૂધશીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધીનો હાઈવે તાજેતરમાં રૂપિયા 35 કરોડના ખર્ચે તૈયાર થયો છે. થોડા સમય પહેલા આ રોડમાં દબાવાની સમસ્યા સર્જાઈ હતી. આ અંગે અહેવાલ પ્રકાશિત કર્યો હતો. ત્યારબાદ હાઈવે ઓથોરિટીએ તત્કાલિક સમારકામ શરૂ કર્યું હતું. સમારકામ માત્ર દેખાવ પૂરતું થયું છે. જ્યાં ડામર હોવો જોઈએ ત્યાં વેઠ નાખી કામ પૂરું પાડવામાં આવ્યું છે. લોકો કહે છે કે આવા કામથી રોડની મજબૂતી પર સવાલ ઊભા થયા છે. દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ હાઈવે માટે ફાળવાય છે, છતાં ટૂંકા ગાળામાં સમારકામ કરવાની ફરજ પડે છે. આથી ભ્રષ્ટાચારની આશંકા ઊભી થઈ છે. અંબાજી શક્તિ કોરિડોર પ્રોજેક્ટને લઈને ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે સરકાર અને banaskantha જિલ્લા કલેક્ટર તંત્ર કોરિડોરનો નકશો જાહેર કરતા નથી. મેવાણીના જણાવ્યા મુજબ ભાજપના નેતાઓ કોરિડોરના માર્ગની જાણકારી ધરાવે છે. તેઓ ધરોઈ ડેમ પ્રોજેક્ટની જેમ અહીં પણ ઓછી કિંમતે જમીનો ખરીદી લેવાની રણનીતિ અપનાવી રહ્યા છે. અંબાજીમાં લગભગ 250 લોકોને તેમના મકાનો અને દુકાનો તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. 6 મહિના પહેલા કેટલાક મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન કરીને રાત્રે 8 વાગ્યા પછી તોડફોડ કરવામાં આવી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
radhanpur ના રાજગઢ વિસ્તારમાં એક બાળક ખુલ્લી ગટરમાં પડી જવાની ઘટના સામે આવી છે. દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થયેલા ફૂટેજમાં જોઈ શકાય છે કે બાળક રસ્તા પરથી પસાર થતો હતો ત્યારે અચાનક ખુલ્લી ગટરમાં પડી ગયો હતો. જોકે આસપાસના લોકો તરત જ દોડી આવ્યા અને બાળકને બહાર કાઢ્યો હતો. આ પહેલા પણ શહેરમાં આવી ઘટનાઓ બની ચૂકી છે. તાજેતરમાં જ એક વિદ્યાર્થી પણ ખુલ્લી ગટરમાં પડ્યો હતો. સ્થાનિક પાલિકા દ્વારા આ સમસ્યાનું કોઈ કાયમી સમાધાન કરવામાં આવ્યું નથી. નગરસેવક જયા ઠાકોરે જણાવ્યું કે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોખમરૂપ બની છે. તેમણે ચેતવણી આપી છે કે જો તત્કાલિક ઢાંકણ નહીં મૂકવામાં આવે તો શહેરવ્યાપી આંદોલન કરવામાં આવશે. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જોકે છેલ્લા 2 દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. શનિવારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં એટલે કે રવિવારે સવારે 6 વાગ્યાથી સોમવારે સવારે 6 વાગ્યા સુધી રાજ્યના 141 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના માંગરોળમાં 3.5 ઇંચ અને જામનગરના જોડિયામાં 3.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તાલુકાવાર પડેલા વરસાદની આંકડાકીય વિગતોની વાત કરીએ તો સવારે 6 વાગ્યા સુધીમાં vav અને થરાદમાં નહિવત વરસાદ નોંધાયો છે. ધાનેરા 1 મીમી, દાંતીવાડા 4 મીમી, અમીરગઢ 6, દાંતા 9, વડગામ 10, palanpur 10 મીમી, deesa 5 મીમી, diyodar 5 મીમી, bhabhar 9, kankrej 11, lakhni નહિવત, suigam 1 મીમી વરસાદ નોંધાયો છે. મહીસાગર સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાની રાજકોટથી મુંબઈની સવારની ફ્લાઇટ 27 જૂનથી 15 જુલાઈ સુધી બંધ રહી હતી. જો કે 18 જુલાઈથી આ ફ્લાઇટ બંધ થઈ જતા હવે તે 31 ઓગસ્ટ સુધી બંધ રહેશે. સત્તાવાર રીતે તો એરક્રાફ્ટમાં ઇન્ટિરિયર ચેન્જ કરવાને લીધે ફ્લાઇટ બંધ થયાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ હકીકત એ છે કે મુસાફરોની ઘટતી જતી સંખ્યાને કારણે દિલ્હીની સવારની ફ્લાઇટ એર ઇન્ડિયા દ્વારા બંધ કરવામાં આવી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી દૈનિક ઉડાન ભરતી ફ્લાઇટની સંખ્યા 10માંથી ઘટી 8 થઈ ગઈ છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ banaskantha જિલ્લાની ધાનેરા ખાતે બેઠક મળી. હિન્દુ રાષ્ટ્રધર્મ, સમાજ, સંસ્કૃતિની ચિંતન મનન તેમજ banaskantha જિલ્લાના 500 ગામોમાં દિવાળી સુધીમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવામાં આવશે તે યોજના બનાવવામાં આવી. આ બેઠકમાં ઉત્તર ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ડોક્ટર સુરેશભાઈ ગુપ્તા, પ્રાંત સંગઠન મંત્રી અમૃતજી ઠાકોર, વિભાગ સંગઠન મંત્રી નવનીત સોની, વિભાગ અધ્યક્ષ દિનેશભાઈ અવાના, banaskantha જિલ્લા મહામંત્રી ઈશ્વરભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રમેશભાઈ જેઠવા, જિલ્લા મંત્રી જતીનભાઈ સોની તેમજ palanpur, deesa, વડગામ, ધાનેરાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur તાલુકાના ગઢ પંથકના ગામોમાં છેલ્લા 27 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ થકી સેવાની સુવાસ ફેલાવતી સ્વૈચ્છિક સંસ્થા રોટરી સેવાદળ ગઢના નવીન પ્રમુખ, મંત્રી સહિત ટીમનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. પાલનપુરના ગઢ સ્થિત માણેકબા ડોલમાં રોટરી સેવાદળ ગઢના પદગ્રહણ સમારંભમાં મુખ્ય મહેમાન palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, અતિથિ વિશેષ ડોક્ટર સુનિલભાઈ મણુદરા, મગનભાઈ બાજરિયા અને ખાસ આશીર્વચન આપવા ઉપસ્થિત રહેલા કથાકાર ડોક્ટર કૃણાલભાઈ જોશી સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી બાદ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. શાબ્દિક પ્રવચન ગત વર્ષના પ્રમુખ નાનજીભાઈ કણેરે કર્યું હતું અને મહેમાનોનું બાળતરું આપીને સન્માન કરાયું હતું. ઉપસ્થિત મહેમાનોએ શાબ્દિક પ્રવચન કર્યું હતું. deesa palanpur નેશનલ હાઈવે પર ગત રાત્રિએ રસાણા ગામ નજીક રખડતા આખલાના કારણે વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં દૂધના પાઉચ ભરેલી ટ્રક પલટી મારી ગઈ હતી, જ્યારે તેની પાછળ આવી રહેલી સ્વિફ્ટ કાર પણ ટુકડા સાથે ધડાકાભેર અથડાતા કારમાં સવાર બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર રસાણા ગામ પાસે હાઈવે પર અચાનક એક આખલો આવી જતા દૂધ ભરેલી ટ્રકના ચાલકે તેને બચાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ જ સમયે ટ્રકની પાછળ આવી રહેલી એક સ્વિફ્ટ કાર પણ ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે કારનો આગળનો ભાગ સંપૂર્ણપણે કચ્ચરઘાણ થઈ ગયો હતો. કારમાં સવાર deesa ના બે યુવકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.